દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ નગરપાલિકાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ રાષ્ટ્રીય કક્ષાને બદલે રાજ્ય કક્ષાના મેન્ડેટ આપ્યા હતા. ફોર્મ ચકાસણી થતાં ભાજપે વાંધો ઉઠાવતા આરઓ દ્વારા આમ આદમી પાર્ટીના આઠ ફોર્મ અમાન્ય કરાયા હતા. ફોર્મ રદ મામલે આમ આદમી પાર્ટી દ્વારા હાઈકોર્ટમાં વાંધા અરજી દાખલ કરવામાં આવી હતી. હાઈકોર્ટે આમ આદમી પાર્ટીની અરજી ફગાવતા ભાજપના આઠ ઉમેદવારોનો બિનહરીફ વિજય થયો છે.
હું ભારતીય જનતા પાર્ટી લીગલ સેલના જિલ્લાનો સહ કન્વીનર છું. હાલમાં ભાણવડ નગરપાલિકા ચૂંટણી ચાલી રહી છે. નગરપાલિકા ચૂંટણીની તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી હોય, આપના ઉમેદવારોએ રજૂ કરેલ મેન્ડેટમાં વાંધા હોવાથી અમોએ સાહેબનું આરઓ સાહેબનું ધ્યાન દોરતા અને અમે વાંધા ભારતીય જનતા પાર્ટી તરફથી વાંધા રજૂ કરતા આરઓ સાહેબે અમારા વાંધા અરજી ગ્રાહ્ય રાખી રાખતા આપના ઉમેદવારોના ફોર્મ રિજેક્ટ કરેલ હતા. ત્યારબાદ આપના તમામ ઉમેદવારો નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરેલ હતી, જે રીટ પિટિશનનો આજરોજ નામદાર હાઈકોર્ટે ચુકાદો આપતા તેઓની રીટ પિટિશન નામંજૂર કરેલ હતી, એટલે આરઓનો ઓર્ડર છે એ માન્ય રાખેલ હતો. આજરોજ ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને વિજેતા જાહેર કરેલ હતા.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દ્વારકા.